નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા અને મહત્વપૂર્ણ સમાચારોની માહિતી મેળવીએ તો ભાજપ ગરબડ કરે તો ઈવીએમ તોડી નાખો. ગુજરાતની પચીસ લોકસભા બેઠક માટે ચૂંટણીનો પ્રચાર હાલ શાંત થઈ ગયો છે અને ચૂંટણીનું મતદાન શરૂ થઈ ગયું છે. ચૂંટણી પ્રચારના છેલ્લા તબક્કાની અંદર જ્ઞાતિ સંમેલન દ્વારા સમર્થન મેળવવાની હરીફાઈ જોવા મળી હતી. ગુજરાતની અંદર ચૂંટણી ઉપર જ્ઞાતિવાદ હાવી થઈ ગયો છે. ભાજપના નેતા જયરાજસિંહ જાડેજાએ રાજકોટની અંદર ક્ષત્રિય સંમેલન યોજ્યું હતું. બીજી તરફ રૂપાલા મુદ્દે ભાજપથી નારાજ ક્ષત્રિય સંકલન સમિતિ પણ ભાજપનો વિરોધ કરી રહી છે. ખેડાની અંદર એક સંમેલનની અંદર સંબોધતા ક્ષત્રિય કરણી સેનાના પ્રમુખ ડોક્ટર રાજ શેખાવતે ભાજપ ઉપર પ્રહાર કરતા કહ્યું છે કે ભાજપ કંઈક ખોટું કરે તો ઈવીએમ તોડી નાખો. ગુજરાતની ખેડા લોકસભા બેઠક ઉપર ક્ષત્રિય સમાજના સૌથી વધુ મત છે. ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનના સમાજના લોકો મોટી સંખ્યાની અંદર ઉમટી પડ્યા હતા અને આ પ્રસંગે રાજ શેખાવતે કહ્યું છે કે જો ભાજપ કંઈક ખોટું કરે તો ઈવીએમ તોડી નાખો, સમાજ અને રાજ શેખાવત તમારી સાથે ઊભા છે. ખેડાની અંદર ક્ષત્રિય સમાજના લગભગ નવ લાખ મત છે. ભાજપે અહીંથી કેન્દ્રીય રાજ્યમંત્રી દેવુસિંહ ચૌહાણને મેદાને ઉતાર્યા છે તો કોંગ્રેસે કાળુસિંહ ડાભીને મેદાને ઉતારેલા જોવા મળ્યા છે. જ્યારે ભાજપે રાજકોટ બેઠક ઉપરથી પરસોત્તમ રૂપાલાની ટિકિટ ન કાપી તો કરણી સેનાના નેતા રાજ શેખાવતે ભાજપમાંથી રાજીનામું આપી દીધું હતું. ભાજપના રાજકોટના ઉમેદવાર અને ક્ષત્રિય વિવાદ બાદ લાઈમ ટાઈમ હાઈ આવેલા પરસોત્તમ રૂપાલાએ પણ પાટીદાર સંમેલન યોજ્યું હતું, જેમાં મોટી સંખ્યાની અંદર લેઉવા અને કડવા પટેલો ભાગ લઈને આ એક મોટી સભા યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યાની અંદર લેઉવા અને કડવા પટેલોએ ભાગ લીધો હતો. રૂપાલાના નિવેદન બાદ ગુજરાતની અંદર ક્ષત્રિય આંદોલન શરૂ થયું હતું. કોંગ્રેસે આ બેઠક ઉપરથી દિગ્ગજ નેતા પરેશ ધાનાણીને મેદાને ઉતાર્યા છે. રૂપાલાએ ગુજરાતની અંદર અસ્તિત્વ માટે ઝઝૂમતી કોંગ્રેસને મજબૂત કરી દીધો હોય તેવો પણ આ પહેલો કિસ્સો જોવા મળ્યો છે. અને આજે મતદાન બાદ ફરી એકવાર કંઈક નવા જૂની થવાના પણ એંધાણ જોવા મળી રહ્યા છે.